StomachUlcer એક ટાઈપની બીમારી છે જેમાં જે આપણું હોજરી કાં તો જઠરનો ભાગ હોય એના દિવાલમાં ચાંદી પડી જાય, એને StomachUlcer કહીએ. StomachUlcer કેમ થાય? તો આપણે સ્ટમક જ્યારે પેટમાં એસિડનું પ્રમાણ વધી જાય ત્યારે પહેલા સોજો આવે, જેને આપણે ગેસ્ટ્રાઇટિસ કહીએ. પછી એ સોજો ધીમે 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 વધે અને પછી જે દિવાલ છે એમાં ચાંદો પાડી શકે, એને લેમેન ટર્મમાં કાં તો એને સાધારણ ભાષામાં StomachUlcer લોકો કહેતા હોય છે. સ્ટમક અલ્સરના સિમ્ટમ્સમાં આપણે જોવા જઈએ, તેના લક્ષણોમાં જોવા જઈએ તો સૌથી કોમન જે લક્ષણ જે પેશન્ટ જે તકલીફ હોય છે એ એવી હોય છે કે પેટમાં બળતરા રહે, જે પેટમાં જમ્યા પછી પેટ ભારે થઈ જાય, જમ્યા પછી પેટમાં બળતરા રહે, જમ્યા પછી ઓડકાર બહુ આવે, જમ્યા પછી એસિડ છાતીમાં ચડતું હોય એવું લાગે, ગળામાં ખટાશ રહે, એ બધા સ્ટમક અલ્સરના કમ્પ્લેન હોઈ શકે. એના સિવાય જ્યારે StomachUlcer ધીમે ધીમે આગળ વધે, StomachUlcer જે જ્યારે બને ત્યારે સ્ટમકની જે દિવાલ હોય એને બહુ ઉપરથી અફેક્ટ કરે, પછી ધીમે ધીમે એ એની જે ગહેરાઈ છે એ વધતી જાય, તો આગળ જતા એ ત્યાંથી બ્લીડિંગ કરી શકે. તો ઘણા બધા લોકો StomachUlcer જ્યારે બહુ એડવાન્સ સ્ટેજમાં લઈને આવતા હોય છે કાં તો બહુ લેટ લઈને આવતા હોય છે, એ એ લોકોને એવી તકલીફ હોય કે એ લોકો ઝાડો હોય એ કાળો થતો હોય છે. એ જે કાળો ઝાડો છે એ ઉપરથી જ જે બ્લીડિંગ થયું છે એના કારણે છે, એટલે એ વસ્તુને ઇગ્નોર ના કરવી જોઈએ. StomachUlcerના કારણે અમુક લોકો ખાવા પીવાનું ઓછું કરી દેતા હોય છે, કારણ કે લોકોને એવું લાગે કે હું જમીશ તો મને પેટમાં દુખશે, એટલે એના કારણે ઘણા બધા લોકો વજન વજન ઉતરી ગયું એ કમ્પ્લેન સાથે આવે, ઘણા બધા લોકો એવી કમ્પ્લેન સાથે આવે કે ખાવાનું ભાવતું નથી. તો એ બધા કોમન સિમ્ટમ્સ છે જે StomachUlcer ડાયરેક્ટલી પેશન્ટ કદાચ એવું ના કહે કે મને પેટમાં બળતરા થાય છે, પણ આ બધા કારણોથી આપણે ખબર પાડી શકીએ કે ના, પેશન્ટને સ્ટમક અલ્સરની બીમારી હોય છે. પેટના અલ્સરનું કારણ આપણે જોવા જઈએ તો સૌથી આજના ટાઈમમાં સૌથી કોમન કારણ છે એ ખાવા પીવાનું છે. જે ડાયટરી હેબિટ્સ છે એ આજના ટાઈમમાં બહુ ચેન્જ થઈ રહી છે. જેમ આપણે જોઈએ છે કે લોકો બહારનું બહુ પ્રિફર કરતા હોય છે, તો જે બહુ સ્પાઇસી છે, બહુ ઓઇલી છે, બહુ ફ્રાઈડ ફૂડ છે, બહુ પેકેજ ફૂડ છે, આપણે જે વેફરના પેકેટ લઈએ એ છે, એ બધી વસ્તુઓથી સ્ટમક અલ્સરના રિસ્ક વધે. એના સિવાય બહુ ખાટી વસ્તુ ખાવાથી રિસ્ક વધી શકે, જેમ કે લીંબુની ખટાશ છે, બહુ વધારે પુદીનો ખાવાથી, ટમાટરનું બહુ સેવન કરવાથી, જે લોકો બહુ વધારે ચા પીતા હોય, જે લોકો બહુ વધારે કોફી પીતા હોય, જે લોકો વધારે કોલ્ડ ડ્રિંક પીતા હોય, એ લોકોને સ્ટમક અલ્સરનું રિસ્ક વધારે રહે. એના સિવાય જે ચોકલેટ હોય એમાં જે કોકોઆ પાવડર આવે એના કારણે સ્ટમક અલ્સરનું રિસ્ક વધી શકે. એના સિવાય જે લોકો વ્યસન કરતા હોય, જેમ કે સ્મોકિંગ છે, જેમ કે તમાકુ ખાવું છે, જેમ પીવું છે, એ બધી વસ્તુના કારણે સ્ટમક અલ્સરનું રિસ્ક વધે. એના સિવાય જે લોકો બહુ સ્ટ્રેસ કરતા હોય, જેમ કે કોઈ બી ઘરને લગતો સ્ટ્રેસ હોય, કાં તો ફાઇનાન્શિયલ સ્ટ્રેસ હોય, કાં તો ભણવા ગણવાનું સ્ટ્રેસ હોય, એ બધાના સ્ટ્રેસના કારણે બી લોકોને સ્ટમક અલ્સરની તકલીફ થતી હોય છે. અને એના સિવાય અમુક આપણે દવા જે લઈએ, આપણે જે પેઇન કિલર જે લોકો ઉંમર વધે એમ એમ જે લોકોને ઘૂંટણનો દુખાવો રહે કાં તો કમરનો દુખાવો રહે અને એના માટે જે લોકો લાંબા સમયથી પેઇન કિલર એટલે કે દુખાવાની દવા લેતા હોય, એના કારણે બી સ્ટમક અલ્સર થઈ શકે. અને એ અલ્સરથી ઘણા બધી વાર અમે જોતા હોઈએ છીએ કે એ અલ્સર અમારી જોડે બ્લીડિંગ સાથે આવે, પેશન્ટને લોહીની વોમિટ થઈ ગઈ હોય કાં તો કાળો ઝાડો થતો હોય, એ કમ્પ્લેન સાથે પેશન્ટ આવતા હોય છે અને પછી અમે એનું કારણ જોવા જઈએ તો ઘણીવાર સ્ટમક અલ્સર એનું કારણ મળતું હોય છે. એ જે સિમ્ટમ્સ કે પેટમાં બળતરા થવી, જે જ્યારે પેશન્ટને પેટમાં બળતરા થાય અને પેશન્ટ પોતાની રીતે ખાવા પીવાનું કંઈક અવોઇડ કરે કાં તો પછી ડોક્ટર પાસે આવે, ત્યારે અમે દવા આપીને રાહ જોતા હોઈએ છીએ કે કદાચ દવાથી સારું થઈ જાય. જો દવાથી સિમ્ટમ્સ ઇમ્પ્રુવ થઈ જાય તો પછી આગળ એને એને ઇન્વેસ્ટિગેટ કરવાની જરૂર નથી હોતી. પણ જ્યારે દવાથી બી તકલીફ ના મટતી હોય કાં તો પછી પેશન્ટ ડાયરેક્ટલી એવી કમ્પ્લેન સાથે આવે કે પેશન્ટને બ્લીડિંગ થાય છે, પેશન્ટને કાળો ઝાડો થાય છે, પેશન્ટના લોહીના ટકા ઓછા છે, પેશન્ટનું વજન ઉતરે છે, પેશન્ટને વોમિટિંગ થઈ રહી છે અને આપણે દવા આપીએ તો બી વોમિટિંગ બંધ નથી થઈ રહી, એવી તકલીફો સાથે આવે ત્યારે એ કોઈ બી ગેસ્ટ્રોના ડોક્ટર પાસે આવે તો અમે એન્ડોસ્કોપી કરીને, એટલે મોઢાથી કેમેરો ઉતારીને આપણે અન્નનળી અને હોજરીની તપાસ કરીએ. એમાં આપણે અલ્સર માટે જોઈએ, આપણે એન્ડોસ્કોપીમાં આપણને ચાંદા દેખાય અને આપણે ચાંદાની જેવું એવું લાગે કે એમાં કંઈ ડેન્જર સાઇન્સ છે તો પછી આપણે એની બાયોપ્સી લઈએ અને ત્યારે આપણને સ્ટમક અલ્સર વિશે ખબર પડે. સ્ટમક અલ્સર જે છે એ આપણે એની જે સારવાર કરી અને જે કારણ છે એ બે વસ્તુ આપણે જોવી પડે. આપણે સ્ટમક અલ્સરમાં સપોઝ આપણે એવું માનીએ કે કોઈ માણસે લાંબા સમય માટે પેઇન કિલર લીધી છે, એના કારણે સ્ટમક અલ્સર થયા છે અને આપણે એના માટે જે એન્ટાસિડ જે દવા હોય આપણે આપી દઈએ, એના પછી જો પેશન્ટ દુખાવાની દવા ચાલુ રાખે તો ફરી થઈ જ શકે એમાં. અને ઇવન ડાયટરી હેબિટ્સ લોકો ઘણીવાર એવું કરતા હોય છે કે પેશન્ટને તકલીફ થાય ત્યારે થોડા ટાઈમ માટે ખાવા પીવાનું રેગ્યુલર કરી દે, પણ પછી ફરી સારું થાય એના પછી ફરી જે એના ડાયટરી હેબિટ્સ હોય એમાં ફરી બહુ ફ્રાઈડ ફૂડ્સ અને બહુ સ્પાઇસી ખાવા માંડે, તો એનાથી બી ફરી સ્ટમક અલ્સર થઈ શકે. એના સિવાય એક બેક્ટેરિયા હોય છે એચ પાયલોરી, એના કારણે લોકોને સ્ટમક અલ્સર થતા હોય છે. તો આપણે જ્યારે એન્ડોસ્કોપી કરીએ ત્યારે આપણને ખબર પડે કે એચ પાયલોરીની બીમારી છે, તો આપણે એના માટે દવા કરવી પડે. પણ ઘણા બધા લોકોમાં, એટલે વીસથી ત્રીસ ટકા લોકોમાં આપણે ઇન્ડિયામાં એવું જોતા હોઈએ છીએ કે એ વસ્તુ ફરી થઈ શકે, એટલે આપણે દવા લઈ લીધી, સારું થઈ ગયું, તો વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ પછી એ બીમારી ફરી થઈ શકે. તો આપણે એના માટે જ્યારે બી તકલીફ લાગે ત્યારે આપણે ફરી ડોક્ટરને બતાવવું. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે હું એ જ કહીશ કે કોઈ બી દવા લેવી એના કરતા સૌથી પહેલા પોતાના ડાયટને ઇમ્પ્રુવ કરવું એ સૌથી વધારે મહત્વનું છે. આપણે ખાવા પીવામાં જેટલું ઓછું થઈ શકે એટલું ઓછું આપણે ફાસ્ટ ફૂડ લઈએ, એટલું ઓછું આપણે તેલ છે, બહુ મરચાવાળું છે એ બધું ઓછું ખાઈએ, આપણે બહુ વધારે મેદાવાળી વસ્તુઓ ખાવાનું અવોઇડ કરીએ. આપણે જે રૂટીન ઘરે ખાવાનું બનતું હોય, જેમ કે રોટલી શાક છે, દાળ ભાત છે, સલાડ છે, એ બધું આપણે ખાવાનું વધારે લઈએ. અને પછી જે લોકોને બહુ વધારે એવી તકલીફ હોય કે જે લોકોને ગેસ કે એસિડ ઉપર ચડે છે, એ લોકોને એવી આદત રાખે કે જમ્યા પછી તરત આડા ના પડે, જમ્યા પછી થોડુંક ચાલે, કસરત કરે, અડધો કલાક બેસે, એના પછી આડા પડે, એનાથી બી બહુ ફેર પડી શકે. જ્યારે બી તકલીફ વધારે લાગે કે આગળ કીધું એ પ્રમાણે કે કાળો ઝાડો થાય કાં તો પછી બહુ વધારે વોમિટ રહેતી હોય, તો આપણે વહેલા તકે ડૉક્ટરને કન્સલ્ટ કરીએ અને જે ડૉક્ટર કે એ પ્રમાણે આપણે દવા ફોલો કરીએ. જે લોકો વ્યસન બહુ કરતા હોય એ લોકોને વ્યસન મુક્તિ કરવી જોઈએ, કારણ કે એનાથી બાકી બધી ઓર્ગન્સ ઉપર, એટલે બાકી બધા અંગો ઉપર તો અસર થાય જ છે, હૃદય છે, કિડની છે, મગજ છે, એની સાથે આપણે આંતરડા ઉપર અને આપણા લીવર ઉપર બી અસર થાય. એટલે આપણે જેટલું થાય એટલું વ્યસનથી આપણે દૂર રહેવું જોઈએ. આપણે બહુ વધારે કોઈ બી દવા ડોક્ટરને પૂછ્યા વગર ના લેવી જોઈએ, કારણ કે ઘણા બધી ઘણી બધી દવાઓથી આપણે પેટમાં ચાંદા પડી શકે, ઘણી બધી દવાઓથી આપણે લીવર ઉપર આડઅસર થતી હોય છે. એટલે કોઈ બી દવા લઈએ એ ડોક્ટરના સુપરવિઝન અંદર લેવી જોઈએ અને રેગ્યુલર એક્સરસાઇઝ કરવી જોઈએ અને ડાયટરી લાઈફસ્ટાઈલ અને જે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન છે એ ફોલો કરવા જોઈએ. થાય એટલું સ્ટ્રેસથી દૂર રહેવું જોઈએ, કારણ કે આપણે વાત થઈ એ રીતે કે સ્ટ્રેસના કારણે બી પેટમાં એસિડ વધારે બનતું હોય છે અને એના કારણે બી પેટમાં ચાંદા પડી શકે.